નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તમામ માર્કેટિંગ યાર્ડો છે એમાં જન્માષ્ટમીની રજાઓ અને ત્યાર પછી વરસાદને કારણે ઘણી બધી રજાઓ હતી અને ફરીથી હવે બધા માર્કેટિંગ યાર્ડો છે ધમધોકાર ચાલુ થઈ ગયા છે. તો આજના આ ચારે ચાર ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડો છે એના આપણે બજાર ભાવ જાણી લઈએ જાણી લઈએ કે આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં કયા પાકના ભાવ કેટલા રહેલા છે, ભાવમાં કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે. અને આ વિડીયો પૂરો થશે ત્યાં છેલ્લી ત્રીસ સેકન્ડમાં ત્રણ ચાર તમને ખૂબ જ ખેડૂતોમાં ઉપયોગી સાબિત થાય એવા વિડીયા જોવા મળી જશે, એટલે એ વિડીયોઝ પણ તમે જરૂરથી જોઈ લેજો. એમાં એક તો ખેડૂતો માટે દેવા માફીનો વિડીયો છે અને બીજો છે કે તમારે જો બે હજારના હપ્તા ના આવતા હોય તો શું કરવું, તો જરૂરથી એક વખત એ વિડીયા બધા ચેક કરી લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પાંચ રૂપિયાથી ઊંચા ભાવની જો વાત કરીએ તો પાંચસો પંચોતેર રૂપિયા ભાવ હતો. તુવેર પંદરસો સિત્તેરથી બાવીસો સાઠ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર એંસી, ચોળી સત્યાવીસોથી ઓગણત્રીસો નેવું રૂપિયા, મેથી આજે નવસો પચાસથી તેરસો દસ, એરંડો અગિયારસો અઢારથી અગિયારસો એકાણું, કાળા તલ ત્રણ હજારથી ચોત્રીસો પચાસ, સોયાબીન આઠસો એકતાલીસથી નવસો પાંચ, પીળા ચણા તેરસો પચાસથી ચૌદસો સત્યાસી, સફેદ ચણા આજે પંદરસો પચાસથી અઠ્યાવીસો સુડતાલીસ રૂપિયા. Rajkot માં વાત કરીએ ડુંગળીની તો ત્રણસોથી નવસો રૂપિયા, લસણ પાંત્રીસો અગિયારથી અઠ્ઠાવનસો સિત્તેર, અડદ આજે સોળસો છન્નુંથી અઢારસો એકોતેર, ધાણા અગિયારસો નેવુંથી ચૌદસો અગિયાર રૂપિયા, ધાણી આજે બારસોથી પંદરસો સિત્તેર, તલ બે હજારથી પચીસો પચીસ, ઝીણી મગફળી એક હજારથી બારસો રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો તોતેર, કપાસ પંદરસો સાઠથી સોળસો એંસી. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો તેતાલીસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો બાણું, ચણા તેરસોથી ચૌદસો પંચ્યાસી, તુવેર અઢારસોથી બાવીસો ચોર્યાસી, એરંડો એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા, કાળા તલ ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર પચીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો સિત્યોતેર, ધાણા અગિયારસોથી તેરસો ત્યાસી, તલ બે હજારથી પચીસો સિત્તેર, જાડી મગફળી આઠસો સિત્તેરથી અગિયારસો એંસી. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો સાડત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે અગિયારસો પાંચથી અગિયારસો સિત્તેર, લસણ બાવીસોથી પાંચ હજાર, રાયડો નવસોથી એક હજાર છેતાલીસ, અજમો બે હજાર પંચાવનથી પાંત્રીસો પિસ્તાલીસ, ધાણા સાતસો પચાસથી તેરસો અગિયાર, સોયાબીન સાતસોથી આઠસો, જાડી મગફળી એક હજાર બાવીસથી અગિયારસો દસ, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો. કપાસની વાત કરીએ આજે Jamnagar ની અંદર તો સાતસો રૂપિયાથી બે હજાર બાવન રૂપિયા. જી હા મિત્રો, Jamnagar માર્કેટિંગ યાર્ડમાં આજે બે ત્રણ વર્ષ પછી કપાસનો ભાવ છે તે ગુજરાતની અંદર સૌથી સારામાં સારો ભાવ બે હજાર અને બાવન રૂપિયા હાઈએસ્ટમાં ભાવ છે એ Jamnagar ની અંદર આજે જોવા મળેલો છે. અને છેલ્લા બે વર્ષથી તો આપણે ભાવ છે તે પંદરસોથી સત્તરસો રૂપિયાની આસપાસ પણ માંડ માંડ જોવા મળતો હતો. તો આજે બે હજાર બાવન રૂપિયા કપાસનો હાઈએસ્ટમાં ભાવ Jamnagar માર્કેટિંગ યાર્ડમાં જોવા મળેલો છે. જીરાની જો વાત કરીએ તો પાંત્રીસોથી અડતાલીસો પચાસ રૂપિયા. એ જ રીતે આગળ વધીએ, Gondal ની વાત કરીએ, ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો અઠ્ઠાણું, ડુંગળી ત્રણસો એકથી સાતસો છેતાલીસ, તુવેર એક હજાર એકથી એકવીસો એકસઠ, મગ આજે અગિયારસો એકવીસથી સોળસો એકસઠ. આગળ વાત કરીએ એરંડાની તો નવસો છવ્વીસથી અગિયારસો છ્યાસી, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકાણું, ચણા તેરસો એકથી ચૌદસો એક્યાસી, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એકાવન, મેથી નવસો એકાવનથી બારસો છવ્વીસ, લસણ સત્તરસો વીસથી પિસ્તાલીસો એક. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો ચૌદસો છોતેરથી અઠ્યાવીસો એકાણું, રાઈ બારસો એકત્રીસથી બારસો એકતાલીસ, ચોળી એકવીસો એકથી એકવીસો એક, નવી મગફળી સાતસોથી અગિયારસો પંચોતેર, જાડી મગફળી આઠસો એકોતેરથી બારસો છપ્પન, જાડી મગફળી આઠસો પચાસથી બારસો છન્નું, કપાસ એક હજાર એકાવનથી સોળસો એકસઠ, ધાણા આઠસોથી સોળસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકસઠ. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો આડત્રીસો એકાવન રૂપિયાથી અડતાલીસો એક્યાસી રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે વિડીયોઝ દેખાઈ રહ્યા છે, વિડીયો એક વખત જરૂરથી જોઈ લેજો. ખેડૂતો માટે ઘણી બધી ઉપયોગી માહિતી એમાં છે. બે હજારના હપ્તા ના આવતા હોય તો આ સાઈડમાં ઉપરની સાઈડ જે વિડીયો છે જરૂરથી જોઈ લેજો, અને જે નુકસાન થયેલું છે ખેડૂતોને એના માટેનો આ નીચે વિડીયો મૂકેલો છે એ જરૂરથી જોઈ લેજો. બાકી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને તમારા બધા મિત્રોમાં શેર કરી દેજો અને લાઇક પણ જરૂરથી કરતા જાજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.